હાલો, નમસ્કાર. હમણાં વાતાવરણ ચેન્જ છે, જેથી કરીને માણસને ઉધરસ, શરદી બહુ વાયરા વધી ગયા છે. મિત્રો, અત્યારના વાતાવરણની અંદર ખાસ તમારે લીંબુ સોડા પીવાનું. તડકાના સમયમાં લીંબુ સોડા ખાસ પીવી. હેલ્થ માટે આપણે ડૉક્ટરની મુલાકાત કરેલી કે ભાઈ, આવા માહોલમાં શું લેવાય એમ? તો કે બાપુ, આવા માહોલની અંદર જેમ બને એમ લીંબુ સોડા લેવાની, ફ્રીજનું પાણી ન પીવું, ઠંડી વસ્તુ પીવી નહીં. ઠંડી વસ્તુ માણસને એવું લાગે કે આમ સારું લાગે, પણ નુકસાન બહુ કરે છે. ડૉક્ટર પ્રકાશભાઈએ જણાવ્યું કે ઠંડી વસ્તુ માણસને જેટલું ઠંડુ પીએ એટલું બહુ નુકસાન કરે છે. ક્યાં સુધીની વાત થઈ કે લાંબા ગાળે બહુ ઠંડુ, અતિ ઠંડુ જો પુરુષ પીવે અતિ ઠંડુ, તો નપુંસકતા થવાની પણ શક્યતા કરી. કારણ કે ઠંડુ પીવામાં સારું લાગે. હા, ગોળાનું પાણી પીવો, તમને કાંઈ વાંધો નહીં આવે. પછી ઘણીવાર શું છે, ખાદ્ય પદાર્થોમાં આપણે વાત કરીએ તો જે દહીં તમે ઘરે મેળવી અને ખાઓ એ ફાયદાકારક હોય છે. બજારનું દહીં પણ ફાયદાકારક હોય અને નથી, કારણ કે ઘણીવાર હું પેકિંગમાં જે આવે છે, અમૂલના દહીં આવતા હોય છે, અલગ અલગ દહીં પેકિંગમાં આવતા હોય, એમનો ઓછો વાંધો આવે. પણ જે તમને ડેરીએ તમે દહીં લાવો છો તે તમે ખાતા હોય તો એ નુકસાનકારક છે, કારણ કે એ પ્યોર દહીં હોતું નથી. ઘણીવાર અત્યારે તો એવા એવા કેમિકલો આવી ગયા છે કે ડુપ્લિકેટ દૂધના, ડુપ્લિકેટ દૂધ હોય તેનું દહીં પણ બને છે, તેનું ઘી પણ બને છે. તમે વિચારશો આવું કેમ, પણ ફેર પડી જશે. તમારે પોતાને ગાય ભેંસ કાંઈ પણ હોય તો તમારે પોતાને દહીં જમાવવાનું, બરાબર? અને રેગ્યુલર અમુક સમય પછી એમનું તમારે ઘી બનાવવાનું, તમારે પોતાનું. અને એક તમે બજારમાંથી દહીં લાવી, માખણ કાઢી અને એ ઘી બનાવજો. મિત્ર, જમીન આસમાનનો ફેર પડે, કારણ કે અત્યારે સિત્તેર ટકા ભેળસેળ વસ્તુ આવી ગઈ છે. દૂધ ભેળસેળ, છાશ ભેળસેળ, મિત્ર, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ, ઘી ભેળસેળ, માખણ ભેળસેળ, ભેળસેળ આવી ગઈ છે. માટે બને ત્યાં સુધી એવા પ્રયત્ન કરો, આપણી સાથે જ કરવો. આપણે ખબર તો છે કે આપણે ખુદે આ બધું બનાવેલું છે. ઘણીવાર બાળકોને એમ કે કંઈ સારી વસ્તુ આપણે ઘીમાં બનાવીએ અને એને ખવડાવીએ બાળકોને, પરિવારની એવી ઈચ્છા હોય કે ભાઈ નાના બાળકો આ ખાય તો એને શક્તિ રહે. પરંતુ એ તમે જે કરો છો તે તમને સાચું ઘી મળે તો કોઈ વાંધો નથી, પણ જો ખોટું ઘી મળી જશે તો ઉલટાના આપણે આપણા બાળકોને તંદુરસ્તી બગાડીએ છીએ. ઘણીવાર મિત્રો અમુક મીઠાઈ ખાતા હોય તો હજી મીઠાઈ ખાઈ લીધી હોય, પાણી પી લીધું ત્યાં ઉધરસ શરૂ થઈ જાય. લાંબો સમય થતો નથી, એ પછી ઉધરસ તમને ચાલુ જ રહે છે. મિત્ર, રાજકોટની અંદરથી અમારા એક ભાઈબંધ હનુમાન મઢીની આગળ એક ભાઈ છે તે ગાંઠિયા બનાવે છે. હું દર રવિવારે ત્યાં જાઉં લેવા. એક રવિવારે એને કંઈક સંજોગો અનુસાર આવ્યા નતા, તો આગળની દુકાનેથી અમે દુકાનેથી ગાંઠિયા લીધા. ગાંઠિયા મિત્ર એકસો વીસ રૂપિયાના થયા. એ ગાંઠિયા અમે ખાધા. મિત્ર, ત્રણેય લોકોને અમને ઉધરસ થઈ ગઈ અને એ ગાંઠિયા અમને સોળસો રૂપિયામાં પડ્યા. દવા કરી, કોઈ રીતે મટે નહીં. બે ત્રણ દવા બદલાવી ત્યારે સોળસો રૂપિયામાં અમને ઉધરસ સારી થઈ. કારણ કે ઘણીવાર આજના યુગની અંદર લોકોનું શું થાય એ લોકોને ખ્યાલ નથી. બસ એને પૈસો મળવો જોઈએ, રૂપિયા મળવા જોઈએ, આવી લોકોની નીતિ થઈ ગઈ છે. એટલે ખાસ ખાવા પીવામાં ધ્યાન રાખો. લોક સહાયક ગુજરાતી ન્યૂઝ, પત્રકાર જીતેન્દ્ર ગીરી. જય ભોળાનાથ.